સુરેન્દ્રનગર લીંબડી રાજકોટ હાઈવે પર આગની ઘટના. આઈસરમાં આગ લાગતા દોડધામ મચી. છાલિયા તળાવ પાસેથી પસાર થઈ રહેલા આઈસરમાં લાગી આગ. આઈસર ચાલકનો આબાદ બચાવ થતા જાનહાની ટળી. આઈસરમાં ભરેલા મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો હતો. મુદ્દામાલ બળીને ખાખ થઈ જતા મોટા પાયે નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. રાજકોટ હાઈવે પર આગની ઘટના. આઈસરમાં આગ લાગતા દોડધામ મચી. છાલિયા તળાવ પાસેથી પસાર થઈ રહેલા આઈસરમાં આગ લાગી હતી. આઈસર ચાલકનો આબાદ બચાવ થતા જાનહાની ટળી હતી. આઈસરમાં ભરેલ મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો હતો. મુદ્દામાલ બળી જતા મોટા પાયે નુકસાની જવાની ભીતિ સર્જાઈ. રાજકોટ હાઈવે પર આગની ઘટના. આઈસરમાં આગ લાગતા દોડધામ મચી. છાલિયા તળાવ પાસેથી પસાર થઈ રહેલા આઈસરમાં આગ લાગી. આઈસર ચાલકનો આબાદ બચાવ થયો હતો. જાનહાની ટળી. આઈસરમાં ભરેલ મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો હતો. મુદ્દામાલ બળીને ખાખ થઈ જતા મોટા પાયે નુકસાની થવાની ભીતિ સર્જાઈ છે.